નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. ઉપલેટામાં સગી પુત્રી પર નરાધમે બગાડી નજર, ચાર વર્ષ સુધી કર્યું શોષણ, અંતે સગીરાએ પોલીસ સમક્ષ જણાવી આપવીતી. ભયાવદરમાં ઠાર ચાલકનો આતંક, નશાની હાલતમાં અનેક વાહનોને અડફેટે લીધા, પોલીસે રિવોલ્વર તાણી પકડ્યો. છ કરોડના સુવર્ણ સિંહાસન પર બિરાજશે બાલાજી હનુમાન, આજથી એકસો એકાવનમાં પાટોત્સવનો પ્રારંભ. ગઢવાડા દાતારી રબારી સમાજનો ઐતિહાસિક નિર્ણય, લગ્નમાં ડીજે, વરઘોડો અને ફટાકડા પર પ્રતિબંધ, છૂટાછેડા કિસ્સામાં એકવીસ લાખ સુધીનો દંડ. વડોદરાના રેસકોર્સના એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે ગેસ સિલિન્ડરના કારણે આગ લાગતા પંદર યુવતીઓનો બચાવ. વડોદરા નજીક ઝાબુઆ હાઈવે પર કપાસ ભરેલી ટેમ્પામાં આગ લાગતા અફરાતફરી. અંબાજીમાં એકાવનમાં શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પહેલા જ દિવસે એક લાખથી વધુ ભાવિ ભક્તો ઉમટ્યા. નગર દસાડાના પાનવા પાસે ત્રિપલ અકસ્માત, રિક્ષામાં સવાર બેના મોત, ત્રણને ઇજાગ્રસ્ત. અમદાવાદમાં કળિયુગી દીકરાએ માતાને દંડાના ઘા ઝીંકી કરી હત્યા, મિલકતનો હતો વિવાદ. અમદાવાદના રાણીપમાં કાર ચાલકે એક્ટિવા પર જતા દંપતીને ટક્કર મારતા બ્રિજ પરથી પટકાતા મોત. અમદાવાદમાં ફ્લાવર શો ફ્લોપ, સત્તર કરોડના ખર્ચો કર્યા છતાં બે લાખ મુલાકાતી ઘટ્યા. અમદાવાદ બાદ હવે સુરતથી બાળ તસ્કરી કેસ ઝડપાયો, મહારાષ્ટ્રથી અપહરણ કરેલી બાળકીને વેચવા આવેલી બે મહિલાની ધરપકડ. બનાસકાંઠા હડકવાના લક્ષણો દેખાતા યુવકે ધમાલ મચાવી, લોકોએ દોરડાથી બાંધી હોસ્પિટલ ખસેડ્યો. હવે કયો રોડ રસ્તો દેખાવાનો બાકી છે તપાસ કરો, ભીમનાથ બ્રિજ તરફનો રસ્તો પિસ્તાળીસ દિવસ બંધ રહેશે. વડોદરામાં નેશનલ હાઈવે અડતાલીસ પર ફરી ગમખ્વાર અકસ્માત, બસ ટ્રકની ધડાકાભેર ટક્કરથી એકનું મોત. નડિયાદના ઉડેવા તળાવની છપ્પન વર્ષ જૂની પચીસ દુકાનો ધરાશાયી થવાની ભીતિ.